અત્યારે ગુંદી બને છે. મિત્તલબેન કારીગર આવ્યા છે અમારે ગુંદી બનાવે.
હા, બહુ મસ્ત ગોળ બને, અહીંથી લઈ લે.
હમ.
મૂકી દઉં હો.
ધોધમાર વરસાદ ચાલુ થયો છે. 3 વાગે વરસાદ આવ્યો. કાલ બતાવતું હતું વેધરમાં.
ખુશી, નાઈ લે તું તારે.
પીછે તો દેખો.
આ આંબળ, આ પાણી છે ને અમરું હોય. આ અમરું છે, આ અત્યારનું વરસાદનું પાણી હોય ને.
નથી ના આવું. ચાલુ વરસાદે તડકોય નીકળી ગયો. વરસાદ બંધ થઈ ગયો હવે. પરવા ખબર પડે નાનીને તું કેટલો વાયડો છો એમ ખબર પડે ને.
મમ્મી અત્યારે માવો ખમણે છે. ઈ તું શું કરસ?
હા, જોને
ચાસણી બનાવો છો?
હલાવવાનું કીધું છે મને તો હલાવું છું.
Very good.
ગરમી ખાઉં છું અને બીજું
હા, મમ્મા, એમ આવો અડધો માવો ખમણાઈ ગયો છે અને આટલું કટકું બાકી છે, તો એ ખમણી લેશે.
ખુશી. અમારા માતૃશ્રી હાઈટમ કરવા જવાના.
શું?
તો હવે લાસ્ટ સ્વીટ બને છે અહીંયા, માવાના પેંડા. તો હવે ચાસણી ફૂલ આવી ગઈ છે.
કેવી રીતે ધીમે ધીમે રાખો, ગુદડી માથે નાખો.
આની ચાસણી છે ને એકદમ ઘાટી આવવા દેવાની.
માવો હાડો હોય ને એટલે થોડીક વાર.
માવામાં ઘી હોય ને એટલે હમણાં ઢીલું થઈ જાય. ચાલો, તો હવે પેંડા છે ને અડધી કલાકમાં બની જશે. આજ તો અનહદ ગરમી થાય છે કિચનમાં અને આ મારા મમ્મી કિચનનો ગેસ છે ને બંધ કરતા જ નથી, ચાલુ ને ચાલુ છે સતત. બે પૂરી બની ગઈ અને હવે આ બને છે અને હવે સાંજની હજી રસોઈ બનાવવાની.
એકચ્યુઅલી વાહ, આખો પલળી ગયો હે.
એટલી ગરમી થઈ છે. પણ આટલી બધી આઈટમ ના હોય કા ખુશી?
ગેસ ચાલુ ને ચાલુ ન રખાય. બાટલો મને એમ કે પતવા આવ્યો હોય છે.
2 દિવસથી સતત ગેસ ચાલુ. ઓલા પાટણ શેરની રે મારે થાવું પદવા. કેટલી ખુશી થાય છે 1000 સબસ્ક્રાઈબર પૂરા થયા તો.
બહુ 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 thank you, બહુ જાજી. તો તમે બધા પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અહીંયા 1K છે ને તો 1M થઈ જાય એવી તમારે બધાની હું આ પાસેથી આશા રાખું, વિશેષ માંગુ.
મિત્તલ દીદી, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
જલ્દી જલ્દી તારી 4000 કલાક કમ્પ્લીટ થઈ ગઈ. ચાલો, આગળ વધો.
રોડ ઉપર તાલિયા નથી કરવી. હાલો, પાર્ટી પાર્ટી પાર્ટી.
મોર બોલે છે ને અહીંયા મોર આવ્યો. ચલો.
મેં કાલ ચેનલ સબસ્ક્રાઇબ કરી છે હું.
વોકિંગ કરવા.
અમને તો એમ કે ક્યાંક લઈ જાવ અમને. અરે ખુશી, ખોટો ધોકો થયો આપણો આના ભેગો.
વાડીના રસ્તે ક્યાં લઈ જતા હોય યાર?
અમને એમ કે ગાયત્રી મંદિર લઈ જતા હશો.
હાલો તો જવું હોય તો તમારામાં તેવડ હોય વોકિંગ કરવાની.
હાલો, હું તો તૈયાર જ છું. હાલો
ચલો.
3 કિલોમીટર થાય છે અહીંથી, 3 કિલોમીટર હાલવું હોય તો હાલો.
હાલશે, મારામાં ફૂલ એનર્જી છે અત્યારે, પહોંચી જાય હું ગમે એમ કરીને.
ફૂલ હે, હાલશે. એમાં ઘડીક વાર ટુચુક ટુચુક આમ.
ખાલી એક જમવાનો બંદોબસ્ત કરી દેજો.
મારા પૈસા નથી હો પણ.
તો કઈ વાંધો નહીં, હાલો.
ઓનલાઈન
હા, બરાબર હે, ઓનલાઈન પેમેન્ટની સુવિધા.
ઓનલાઈન પેમેન્ટ હશે તો કરી દઈશ.
ચાલે છે કેન્ડી પાર્ટી.
બહુ ભાવે.
મને તો બનાવી ન ભાવતું, હવે ખબર નહીં.
આમ ટેસ્ટ મજા આવે.
મારે એ વાંધો, મારે ખૂટે નહીં, મારે ઓલી
અને ચાલે છે કેન્ડી પાર્ટી.
મામાની ઘરે ગમે ત્યાં જાય જલસા જોઈએ.
મામાના ઘરની મોજ.
મામાના ઘરને મોજ જ જોઈએ.
હા, સાચી વાત છે.
પર્વતી.
અસલાન ટીસા મૂકી દે ને, મૂકી દે હવે, મૂકી દે બેટા.
હા, એમ
આખો પાડો બેઠો છે.
કામ તો જો કરે.
દેવ તને જોવા આવ્યા હોય એમ તું તો ગ્લાસ.
છોકરો સરસ છે. ઓય મિતા લીધી, છોકરો તો સરસ છે.
છોકરો તો સરસ છે. છોકરો તો ગમે છે હો અમને, અને નામે બહુ સરસ છે તારું.
છોકરો તો કામ કરે એવો દેવ.
પેલું અને ક્યાં ભણવા જાવ છો?
Shri Saraswati English school.
સરસ્વતીમાં ભણો છો? અને ઘરકામ બધું આવડે એમ કે છે?
હું જી સ્કૂલમાં ભણતી ને મીનાબેન, હું જી સ્કૂલમાં ભણતી નો સ્ટુડન્ટ હે.
હવે ફક્કા મારમાં
ના ના, હાચે હું જ
શોખ શું છે તમને?
ઇંગ્લિશ મીડિયમમાં.
સ્કૂલમાં ભણતી, આ સરસ્વતીમાં જ ભણતી હું.
તમને શેનો શેનો શોખ છે?
કામ કરવાનો.
રસોઈ બસોઈ બનાવતા આવડે?
આવડે આવડે, પણ હું
જો પણ ન આવડતી હોય તો શીખી જાજો એમ થોડાક મોટા
આવડે પણ કે છે ભૂલ.
એટલું કામ હોય.
એમ નહીં ગેસે જમવાનું ભાવે, જમવાનું ભાવે.
ગેસે ન પહોંચાય ને તો પાટલો રાખીને એની ઉપર ચડીને પણ બનાવવાનું.
રોટલી બેઠા બેઠા.
અને નો આવડે એ બધું શીખી જાજો હો. હા, કઈ વાંધો નથી બીજો અમને.
જમવાનું ભાવે.
બસ એક એક સવાલ આવડી ગયો ને.
આવડી ગયો.
અત્યારે અમે ઘરે જઈએ છીએ પાછા.
તો ગાઈઝ, અમે લોકો અમે કેન્ડી ખાઈને એવું બધું કરીને હવે જઈએ ઘરે. ત્યાં કઈ નતું.
અગાસી ઉપર અમારે મીટિંગ જામી હતી. વરસાદ આવ્યો ને, મતલબ આ ધીમો ધીમા છાંટા આવ્યા ને એટલે અમે નીચે આવી ગયા. ખુશી ને કાકી બે ટીવી જોવે છે અહીંયા. અને અહીંયા કોણ છે ખુશી? આ ગોદડાની અંદર કોણ છે?
ગોદડું એકવાર હાથમાં આવવા દેવું.
તેરે
મેં તારે પાવ કી જુતી ના.
કેવી? અત્યારે અમે છે ને એક ગેમ રમવાના છીએ. ગેમ રમવાવાળા એટલા બધા છીએ નહીં, કારણ કે મિત્તલ ને પર્વ ને એની સાથે ગેમ રમવાની હતી. પણ ત્વિષા છે ને ક્યારની કહે છે કે ચાલો ને ફ્રી ગેમ રમી, ગેમ રમી. ત્વિષા બેનની જીતને લીધે અમે અત્યારે ગેમ રમવાના છીએ.
હું ક્યારની કહેતી હતી.
ચાલો ફી ગેમ રમો. તો આ જે ગ્લાસ છે ને એને આ બટરફ્લાયથી છે ને આવી રીતના આમ પકડી અને અહીંયા મૂકવાના છે અને 30 સેકન્ડનો ટાઈમ આપવામાં આવશે. 30 સેકન્ડની અંદર જોઈ કેટલા મુકાય છે ને કોણ વિનર થાય છે ને આંખે દુપટ્ટો બાંધી દેવાનો. તો સૌથી પહેલા વારો છે ત્વિષાનો.
તું કહેતી હતી ને બહુ, હવે કરો.
જોજો, ચીટિંગ કરતી નહીં. કેટલા છે આ?
ત્રણ.
દેખાય છે? આ નીચે તો તને દેખાય જ છે.
નીચે કઈ?
આ, ખબર પડી ગઈ, દેખાય છે, દેખાય છે.
એક નાકે ચીટો ભરાઈ જાય.
ચીટિંગ નહીં કરને કા. હાલે, આ બટરફ્લાય પકડી લે. ટાઈમ સ્ટાર્ટ now. ચાલ, જલ્દી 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 જલ્દી. દેખાય છે હો, દેખાય છે.
લંબુ બેન કેમ ફટાફટ પકડાઈ જાય છે?
મેં લાદી અડાડી દીધું.
ઊભા ન કરવા મળે.
ટાઈમ કેટલો થયો?
સ્ટોપ.
કેટલા કર્યા? પાંચ.
ચલો,
ચાલો, ત્વિષાબેન ને સ્કોર કરેલો છે 5.
બીજી બધી આવી.
<laughs>
રમી.
પણ નાના હતા ત્યારે નહોતા લઈ
ત્વીશાએ કીધું કે મારે આવી ગેમ રમવી છે, હાલો ફી રમવી, તો પછી રમવાનું.
ન્યા ન્યા નો હોય, પછી થોડુંક આગળ જવાય.
દેખાય
આ જવાતી નથી ને.
ના ના, કસમથી આંખો કઈ બંધ રાખી, ચાલુ ખુલ્લી નથી રાખી.
થોડુંક ઓલી બાજુ, તારી બાજુ, તારી બાજુ, થોડુંક તારી બાજુ, થોડુંક તારી બાજુ, તારી બાજુ.
ચલો, ઓવર.
ઓર
પૂરું પૂરું. એક, બે, ત્રણ અને પાંચ જ.
એને પાંચ જ, પાંચ જ.
બધા બધે પાડી દીધા.
હાલો હવે.
સ્ટાર્ટ.
આમ લેતા તાર લેવા દ્યો અમને, તમારો ટાઈમ નહીં જાય.
આવી ગયું તું.
દેખાતું લાગે છે.
હા, દેખા.
સ્ટોપ સ્ટોપ, ચીટર એ ચીટર.
હાલો ચાલો ચાલો.
અંકુશ.
દેખાય ચીટર.
દેખાતું તો એમની ચીટિંગ કેમ કરે? ટાઈમ સ્ટોપ થઈ ગયો તોય લે ચાલુ રાખે.
કેટલા ગ્લાસ આવ્યા તો મને કીધું તો ને યાર.
બે બાકી રહ્યા, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત.
છ છ ઉપર હતા.
ને.
દીના. લે.
આવી ગેમ હોય? આ નાના છોકરા જેવી ત્વીશા ગેમ રમે? નથી રમવી, જા અમારે આવી.
હા, હાલો કરો બંધ, આવો હવે ગેમ.
ગાઈસ, ગુડ નાઇટ, મૂકી દ્યો.
એમ નહીં, આવી ગેમ રમવાની હોય? આ તો આમ હાવ કંઈક અજીબ લઈ ગઈ. આવી ગેમ કોઈ દી કેતી નહીં રમવાની અમને.
એમ તો
ત્વિશાનો.
આવી ગેમ કોઈ કે સાચી વાત.
હાલો હવે એવું
એ તું ચાલુ તો હે ને નાટક કરતી.
એ એક ગેમ એવી રમી, મીઠા હાટાનો ડબરો લઈ લો, કોની કેપેસિટી વધારે. હાલો.
Good night, good night guys, good night,
good night.
લગભગ આમાં ટાઈ થાય, ટીસા થાય, હું કા ખુશી, ત્રણ માંથી એક થાય.
તમે ત્રણમાંથી કોઈ બી વિનર થઈ શકો.
તું
કાજુ કતરી મારવી હે કે?
કાજુ કતરી મારી.
ગાઈઝ, જરાક મોઢું જ જોવા દ્યો, તૂટી જ પડ્યા હોતી હાવ.
ગાઈઝ તો જજુ.
જેની તું તો ખા.
ના, I don't.
Item હોય અને હાટાની મોજ ન લેવાય તો નકામું બધું. કા દિવ્યા?
અધૂરું હાટા વગરનું બધું.
હા.
અર હવાને તો બાબા પણ બાંધ દેજો વડોદરા એક પાર્સલ ભાતું બાંધ દેજો એકાદું આવડું આખે આખો ડબરો તું લઈ જાજે ભાઈ.
હમણાં કોક કહેતું તું કે
ડીશ લઈ ડીશમાં કાઢતી નથી, અહીંયા ડીશ લઈ આવું એટલે
આને આને આને.
બે તો કેટલા ખાધા? પાંચ ખાધા ને?
આ છઠ્ઠો જેનો આ છઠ્ઠો ખાઈશ.
તઈ હું આમ હાવ હાલી હું નીકળા.
ખાધા અને આઠમું એક અડધું બટકું ખાધું.
આને તો જો અહીંયા જાય પિકનિક કરવા આવ્યા હી.
ચાર ખાધા મેં જોતો ટાણી.
આવી ગેમ રમાડી ત્વીશા એ. કીધું તું કે હવે ગ્લાસ કામ અત્યાર સુધી નો રમ્યા, તું આઈ જાય ને તે કીધું કે આવી ગેમ હાલો.
કાજલ ભાભી નીંદર તો જો આવે.
અભી આ પર
એનું નામ ચડાય માથું.
અભી.
ભાભી ચેવડો
એ વિચારી કે બોલી નથી. આ સોરી આ.
જેની તાર ચેવડો ખાવો?
વાહ ખુશી વાહ.
ત્વીશા, અમે એવું કીધું કે આવી ગેમ રમી તો ખોટું ના બોલસ કે તમે કીધું.
આ જોતા ઉઠો બેરી.
બટરફ્લાય જોઈએ હો ડીશમાં માથા નાખું.
ભલે ને યાર, છાશ પીવો તો.
ત્વીશા, આવું ન કરતી હોય.
મેં તે
ચલો ગાઈસ, હું જાઉં ભાઈ જાઉં.
ગાઈઝ, હવે રાતના 12 વાગે હે ને.
ઈ કે અમે તો હુતા હીતા વાહેથી ડબરા મહિના બપોર.
ખાધા ખાધા ત્યાં હે.
હવે તો બધા સુઈ ગયા ને 11-12 વાગે પાછું ખુલે.
સાચું કા હુઈ ગયા?
પાછું હુઈ ગયા.
બોલ બેટા, બોલ બેટા, શું બોલવા માંગો છો તમે?
મેં ગેમનું કીધું જ નથી. અત્યારે આ જો.
જેસીએ ગેમ જ ના રમવા દીધી. હા, ગેમ જ બગાડી.
તમે બધાય મારી નીંદર બગાડી ને એટલે. પણ એવું નહોતું ખુશી, ખુશી, એવું નહોતું. આમ જો આમ વિનર થઈ ગયા હોય આવા મોટા હસ્તી, મોટા બધા, પછી આપણાથી ગેમ રમાય કે ન રમાય તું જ કે.
પણ નક્કી ન હોય. ઓલા બધા બે કાંઈ ઉપાડ લાવતો.
એક તો કેવડી મોટી ચીટિંગ કરે.
ખબર હતી કે આવી ભંગાર ગેમ કોઈ રમશે જ નહીં. એટલે અમારા ત્રણમાંથી મેં કીધું
એ જરી સાચું બોલાય આમ. હાવ જરી સાચું બોલાય હાવ આમ જો તો.
ખતરનાક ગેમ હતી હો પણ તમારી.
મોઢું ગળ્યું થઈ ગયું.
ખતરનાક ગેમ હતી.
રમી યાર, આમ સમજે.
એકથી સાત ધોરણમાં રમતા હોય એવી ગેમ લઈ આવજે. એને કંઈક નવી ગેમ લઈ આવજે તું, આવી ગેમ.
મારે તો રમવું જ નથી. હું આવજો તો.
हो गए तैयार, हो लिया खुश, बन गया अमीर, बन गया।
આ કે પાટા બંધ.
કઈ કઈ ગેમ હોય?
જેનો આ કે પાટા બંધ.
હવે ઉઈ જાવ ને હવે ગોદડા ઉઠી.
ઓલું જો, દીદી મોઢું આટલું બોલે, જીજાજી મોઢું આ.
ના, જીજાજીનું થોડું
આ બ્લોગમાં હું ડિસલાઈક કરીશ.
બ્લોક કરી દઈશ.
એ ઓલા હુતા હોય ને તો હુવા દ્યો, તમારે તો કોઈ નથી હું. સાચી. કાજલ ભાભી, તમે, કાજલ ભાભી શું કહેવા માંગો છો? શું કહેવા માંગો તમે?
આવી ગેમ હોય, ગેમ રમતા.
નહીં, હું સાચી વાત આવી ગયું.
નાના છોકરા જેવી.
અહીં કે પાડો ઓલો નતો, આંધળો પાડો રમ્યો નતા નાના હતા ત્યારે કોઈ આ બધાય.
હોય પણ એના કંઈક રૂલ હોય કે થોડાક થોડાક ડિસ્ટન્સમાં ગ્લાસ ગોઠવવાના હોય.
બોયલા મોટા.
પકડી પકડીને
આંખોમાં પટ્ટી જેને બાંધી હોય ને એને ખબર ન હોય કે ક્યાં ગ્લાસ મૂક્યો હોય, ન્યાથી ને
આ તો હામે ને ને છ છ, આ તો નેટ ને 10 10 ગ્લાસ ગોઠવી દે ને બટરફ્લાય વાળ ટુચુક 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 ટુચુક.
એમને ગ્લાસ પડી જાય ને તો પાછા હામા દે કે હાલ આ
પાછી હામાં ઉભાઈ કરે મને દી જાય.
અને એને મૂકવાની નહીં, કસ્તી નહીં લેવાની.
અને ભાઈ મીરાબેન તો કેવું કરે, દેખાય ને ત્યાં.
હા, ટપકી. અને ગ્લાસ ઉપાડવાની, એને કસ્તી નહીં લેવાની. ઉપાડીને બાજુવાળા લઈ લે ગ્લાસ.
ચીટર કોણ?
ઈ ટાઈમ બચી જાય. આ ગેમ
ખુશી પાછા તો કે વિનર, ખુશી પાછા કે વિનર.
નવ આવ્યો, નવ નવ.
Highest score.
પાછા કે નવ હાઈએસ્ટ સ્કોર.
હા, હજી ગેમ બંધ કરી દીધી તોય ચાલુ રાખે, તોય હજી આમ ગોતી
બે છોડા દીધા.
ગેમમાંથી જ કાઢી નાખવાના, વિનર વિનર નીકળી ગયા ગેમ.
આમ જો, આમ જો, અરે અરે, આમ જો, કાલ ગેમ રમીને તો આને નથી, આને કાઢ નાખો બાપા, ચીટિંગ કરતી હોય, ચીટિંગ.
મેં તો પહેલા જ કીધું હતું કે મને ગેમમાં રમાડવી હોય ને તો ચીટિંગ તો થાય જ.
નહીં રમાડવાના કાલથી.
તો કાંઈ નહીં, ન રમાડવું.
ચીટિંગ હાલે જ નહીં.
હો ગઈ તૈયાર બન
મને તો ઓલા જ હતા.
આપણે બે ગેમ ગોતી આવશી પછી જોઈ કોને આપણે મારી ગેમ ગમે હે કે તમારી ગેમ ગમે બધા.
ગોતી આવજે, કાલ તું ગોતી.
હું ગોતી આવીશ, તમે ગોતી આવજો, પછી જોઈ.
આ પછી બે રમતું કોની હારી?
હા, કોની વધારે ગમે.
આહા, ટમાટર બડે મજેદાર, વાહ, ટમાટર બડે મજેદાર.
પાછા વ્લોગમાં કંઈક મેં રમાડી લે.
તે જ રમાડી, હું ક્યાં
આહા, ટમાટર બડે મજેદાર.